Amreli જિલ્લાના રાજુલા અને જાફરાબાદ તાલુકાની હદમાં કોપર અને ખાતર પ્રોજેક્ટ સામે વિરોધનો વંટોળની પ્રથમ શુભ શરૂઆત વડ ગામેથી શરૂ થઈ. વિરોધ માટેની મીટિંગ યોજાઈ. મોટી સંખ્યામાં આસપાસના ગામના ખેડૂત લોકો અને કિસાન સંઘના પ્રમુખ અને પ્રદેશ કિસાન સંઘના આગેવાનો એકઠા થયા હતા અને આગામી કાર્યક્રમની રૂપરેખા નક્કી કરવાની તૈયારી શરૂ થઈ. આ કાર્યક્રમમાં પર્યાવરણ લોકો સુનાવણીના જાણકાર પર્યાવરણ વિદો વિપુલ લહેરી, ચેતન વ્યાસ દ્વારા જાણકારી અપાઈ હતી. આજ કોપર પ્લાન્ટ ફરીથી રાજુલા જાફરાબાદમાં 15,000 કરોડના વિવાદિત કોપર પ્લાન્ટનું બનાવવાનું ભૂત ફરી ધૂળ્યું, જેથી રાજુલા જાફરાબાદ તાલુકાના નાગેશ્રી, કાગવદર, મીઠાપુર, સરોવડા, કુવળી કંથારિયા, ખાલસા કંથારિયા, બાલાની વાવ, વાટ, વઢેરા, લોઢપુર, લુણસાપુર, કોવાયા, રામપરા 2, ભેરાઈ, બાબરકોટ, ભાચાવદર, ઉચૈયા, છતડિયા સહિતના અનેક ગામમાં ફરી કોપર પ્લાન્ટ બનાવવાના સમાચારથી વિરોધનો વંટોળ જાગ્યો છે. Messrs Indo Asia copper limited દ્વારા કોપર અને ફર્ટિલાઇઝરના બે પ્લાન્ટની આગામી તારીખ 13મી માર્ચ યોજનાર પર્યાવરણીય હિયરિંગમાં વિરોધ કરવા માટેની તૈયારીઓ શરૂ કરવામાં આવી છે. આ જમીન કોપર પ્લાન્ટે શિપયાર્ડને વેચાતી આપી હતી, તેમ છતાં આજની તારીખે 7/12માં કોપર પ્લાન્ટનો દાખલો નીકળે છે, કારણ કે હેતુ ફેર થયેલી હતી, જેથી શિપ યાર્ડે પર આ જમીનમાં 20 વર્ષથી કાંઈ કર્યું નથી, માત્ર કોપર પ્લાન્ટને નામે જમીન બોલે છે. ગત વર્ષે આ કંપની રાજુલાથી 15 કિલોમીટર નિંગાળા ગામે આવવાની હતી, પરંતુ જે તે વખતે આજુબાજુના ગામોનો વિરોધ જોઈને અને નિંગાળા ગામે પણ મુલતવી રાખી, ત્યારે હવે લોઢપુર લુણસાપુર ગામ પાસે આ કંપની આવે છે અને તેની ખેડૂતોને ગંધ પણ ન આવી, કારણ કે એવો પ્રચાર ચાલતો હતો કે અહીં એરપોર્ટ, સિમેન્ટ કે અન્ય પ્લાન્ટ આવે છે. આ માટે જમીન ખરીદનારા પણ સ્થાનિક રાખેલા હોવાથી ગમે તે ભાવે જમીન 2 લાખથી 5 લાખ રૂપિયાના વીઘામાં લેવાય હોવાનું જાણવા મળેલ છે. આ વિસ્તારમાં જમીનનો ભાવ 15થી 16 લાખ રૂપિયા નક્કી કરેલો હતો, પરંતુ ગમે તેમ કરી દલાલો દ્વારા 2 લાખથી માંડી 5 લાખમાં ખરીદાઈ ગઈ હતી અને કંપનીઓએ તે જમીન 10 લાખથી ઉપર ભાવે રાખી હોવાની ખેડૂતોને ખબર પડી જતા કચવાટ ફેલાયો હતો અને અહીં જમીનના ભાવ પર ઉચકાઈ ગયા છે અને આજુબાજુના વાઢ, નાગેશ્રી, કાગવદર, મીઠાપુર, સરોવડા, કોરંગ કંથારિયા, બાલાની વાવ, વાઢ, લુણસાપુર, કોવાયા સહિત 8 ગામમાં કંપનીના વિરોધનો સૂર શરૂ થયો છે.
અને આગામી 13 તારીખે પબ્લિક હિયરિંગ હોવાથી ખેડૂતો પણ વિરોધ દર્શાવવા જશે તેવું ખેડૂતોમાં ગણગણાટ અત્યારથી જ શરૂ થઈ ગયો છે. આ પ્રોજેક્ટ એટલો વિશાળ છે કે તેના માટે 15,689 કરોડની જોગવાઈ છે અને તે માત્ર પર્યાવરણની જાળવણી માટે 1302 કરોડની જોગવાઈ કરેલ હોવાનું જાણવા મળેલ છે. જો એટલી મોટી રકમ પર્યાવરણ જાળવણી માટે વાપરવાના હોય તો તે પ્રદૂષણ કેટલું કરશે તે વેધક સવાલ પણ લોકોમાં ઉઠી રહ્યો છે. એવા બધા પ્રશ્નો લોકોમાં ઉદ્ભવતા હોય જેથી આ પ્રોજેક્ટ આવે જ નહીં તેના માટે વડ ગામે આજુબાજુના ગામ લોકોની મીટિંગ બોલાવવામાં આવેલ હતી, જેમાં આગામી દિવસોમાં આવેદન પાત્રો અને વિરુદ્ધ પ્રદર્શનો યોજવામાં આવશે તેવું નક્કી કરવામાં આવ્યું હતું. અને રાજુલા જાફરાબાદના તમામ અસરગ્રસ્ત ગામોને જોડાવવા ગામે ગામ મિટિંગો યોજવામાં આવશે તેવું જણાવેલ હતું. અને કોઈ પણ ભોગે આ પ્લાન્ટ ન આવે તે માટે લડત લડવા અને આવનારી પેઢીને સુરક્ષિત કરવા સૌને જણાવેલ. તેમજ રાજુલા જાફરાબાદના માછીમારો પૂરો સહયોગ આપશે તેવું જણાવેલ હતું. તેમજ કંપનીના ફેવર કરવા માટે લેટર કે લખાણ ન આપવા માટે જણાવેલ છે. લોકોને સૌ સાથે મળીને કંપનીને કાઢવા હાકલ કરેલ છે. તેમજ આ આંદોલન કિસાન સંઘ લડત આપશે તેવું સૌએ જણાવેલ. રિપોર્ટર મનીષ મહેતા, રાજુલા.
વિક્રમભાઈ, આજની મિટિંગ જે હતી એના વિશે જણાવશો?
આજે જે કોપર કંપની આવે છે ને, જે અમારા ગામ રાજુલા તાલુકાના વડ ગામ, મારું નામ વિક્રમભાઈ ધાખડા અને અહીંનો રાજુલા તાલુકાનો ભારતીય કિસાન સંઘનો તાલુકા પ્રમુખ છું, મારી જવાબદારી છે. અને કોપર કંપની એકદમ નજીક રાજુલા અને જાફરાબાદ એ બેયના એકદમ બોર્ડર ઉપર આવે છે. અને અત્યારે એ કંપનીના વિરોધ માટે કે અમે બને ત્યાં સુધી કોઈ હિસાબે કંપનીને આવવા નહીં દઈએ એવું એક દરેક ખેડૂતો એ તો આંદોલન કર્યું જ છે અને લોકો ભેગા થયા છે. પણ આમ પબ્લિક, કોઈ પણ વેપારી હોય, કોઈ પણ નોકરિયાત હોય, કોઈ પણ વર્ગને એ નુકસાન કરશે. અને એ નુકસાન કરશે એટલા માટે એવું નુકસાન નકરું નુકસાન કરશે એવું નથી, માનવજાતને નુકસાન કરશે, ખેતી પાકને નુકસાન કરશે એવું અમારું કોઈ કહેવું નથી, માનવજાતને નુકસાન કરશે એટલા માટે બંધ રાખવા માટે એની પબ્લિક હિયરિંગ જ ન થાય અને એટલા માટે લોકો બધા ભેગા થયા છે. અને જે કાંઈ કરવું પડશે એ અત્યારે બધા ખેડૂતો એવા તૈયાર છે કે કિસાન સંઘને સાથે રાખી અને અમે કામ કરવાના છીએ. એટલે અમે લોકોએ એવું કીધું છે કે કોઈ પણ હિસાબે કંપની બંધ રહી અને લોકોને કોઈ આવી રીતના રોગશાળાના ભવડામાં ન આવે અને આવતા દિવસોમાં કંપની જો આવી જાય તો એને બને ત્યાં સુધી જો સ્ક્રીનના રોગો, પછી કિડનીના રોગો, હૃદયના, શ્વાસ, દમ, પછી એટેક, કેન્સર એવા બહુ ઝાઝા રોગો થાય એવો એક શક્યતા છે. અને જ્યાં કંપની છે બીજા રાજ્યમાં ત્યાં આવું થયું હતું અને આંદોલનમાં 12થી 13 લોકો શહીદ થયા, છતાંય 2018માં એ કંપનીને બંધ કરાવી. આપણે ચાલુ જ નથી કરવી કંપની અને કંપનીનું હિયરિંગ જ બંધ રહે એ માટે અત્યારે અમે આંદોલન કર્યું છે. જો બંધ જ કરવાની પછી વાત જ ન રહે અને બંધ કરવાની અત્યારે આ ફળદ્રુપ જમીન અને આટલો બધો એકદમ માનવ વસ્તી છે તો પછી આને રણમાં નખાય આ કંપનીને, અહીંયા ન લાવવાની નથી જરૂર. છતાંય શું કામ લાવે છે ખબર નથી, પણ આમાં જે કંઈ કરવું પડશે એ કિસાન સંઘ ખેડૂતોની સાથે રહી અને કંપનીને 100% બંધ રાખવા માટે જે કંઈ કરવું પડશે એ કરશું અમે.